આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં જ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું છે. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘરઆંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી જ સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. ત્યારે સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ મળી રહ્યો છે. મઢુત્રા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જ ધારાસભ્ય લવિંગજી સોલંકી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ અને અનેક કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મઢુત્રા ગામે આપણા Gujarat ના પનોતા પુત્રને ભારતના યશસ્વી વડાપ્રધાને અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ગામ મઢુતરામાં આવી પહોંચી. નાની દીકરીઓએ અને રથના વધામણા કર્યા, અમને વધાયા અને આખા ગામે ઉમળકા ભેર રથનું સ્વાગત કર્યું. અને સરકાર શ્રીની જે સત્તર યોજનાઓ છે એના જન જન સુધી લાભ મળે, છેવાડાના માનવી સુધી એનો લાભ મળે, એના માટે સરકારના અધિકારીઓએ અને અમે દરેક સમાજના લોકોને એનો લાભ લેવા, જોકે આયુષ્યમાન કાર્ડ દરેક સમાજના લોકોને કઢાવી લેવું જોઈએ. એવી અન્ય યોજના કે કિસાન નિધિ કે દરેકના ખાતામાં વર્ષે છ હજાર રૂપિયા આવે, એવી અનેક યોજનાઓની વાત કરી અને ગામના લોકોએ ઉમળકા ભેર એને સહકાર આપ્યો અને વધાવી લીધી. અને એ મોદી સાહેબની જે અખંડ ભારત વિકસિત યાત્રા છે એને દરેક સમાજના લોકોએ એકી અવાજે વધાવી લીધી. બોલો ભારત માતા કી.